બોતેર રૂપિયાનો ઓર્ડર પડ્યો. શું વાત છે! એટલે આ ઓર્ડર જુઓ તમે ખાલી, પાંત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, ત્રીસ રૂપિયા ટીપ છે અને જે વીસ ટકા એક્સ્ટ્રા હું તમને કહેતો હતો ને, વીસ ટકા એક્સ્ટ્રા. ઓર્ડર પડે કે નહીં તાર? કેમ છો વાલાઓ? મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, હું છું સુરતથી અને આજે છે મંગળવાર અને આજે મંગળવારના દિવસે હું Zometo માં કામે જવાનું છું દસ કલાક, સાંજે ચાર વાગ્યાથી લઈને તે રાતના બે વાગ્યા સુધી. બને ત્યાં સુધી ટ્રાય કરી કે બે વાગ્યા સુધી હું કામ કરું. બાય ચાન્સ જો ખૂણે ખાંચરે કે ક્યાંક નાખી દે તો બે વાગ્યા સુધી નહીં કરું, બાકી ટાર્ગેટ તો છે કે બે વાગ્યા સુધી કામ કરું. અને આજે એક ઓફર એ છે ઇવનિંગ પ્લસ ડિનરની. એના સિવાય રાતની જે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર હતી ને, એ અમુક રાઇડરોમાં નથી આવતી અને અમુક રાઇડરમાં હું એક રાઇડર છું જેમાં નથી બતાવતી ઓફર. ટૂંક સમયમાં બતાવે તો સારું, કારણ કે રાતે જ કામ કરવાની વધારે મજા આવે. તો સૌથી પહેલાં આજે કઈ ઓફર છે એ હું ઓફર તમને પહેલાં તો દેખાડું.
ભાઈ, આજની આ ઓફર છે ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર. એમાં એકસો પંચોતેર રૂપિયા મળે. ચાર ગીગ કમ્પ્લીટ કરવાની હોય અને અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના હોય. અને કન્ડિશનનું તમને કહું તો, એક જ મિનિટ, કન્ડિશનનું તમને કહું તો ત્રણથી છની વચ્ચે બે કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું, સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું. એટલે અહીંયા જો હું ચાર વાગે જવાનું છું એટલે પંદર મિનિટ પહેલાં ઓનલાઈન થઈ શકું, એટલે આ બે કલાક એમાં આવી જાય ચારથી છની વચ્ચે. તો આજે આ ઓફર કમ્પ્લીટ કરવાનો છું અને ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાર્ગેટ ત્રણ વાગ્યાથી લઈને તો રાતના બાર વાગ્યા સુધીમાં તમે અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરી નાખો એટલે હાલે. તો હાલો, હવે જલ્દી જલ્દી પહેલાં તો હું ઝોનમાં પહોંચું મારા અને પછી ઓનલાઈન થઈ જાઉં.
તો ભાઈ, ઝોનમાં આવી ગયો છું ને મસ્ત મજાનું ગાડીમાં બેગ બેગ બાંધી લીધું છે અને બેગને ફોટો માંગ્યો તો એ જો આ રહ્યો, આપી દીધો છે. હવે ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય. આ ફોટો સબમિટ કરી નાખ્યો. ઓકે, જોઈ લ્યો, ઓનલાઈન થઈ ગયો છું. ત્રણ ને પચાસ થઈ છે, પચાસ. તો હવે જોઈએ ઓર્ડર કંઈ પડે. તો લ્યો ભાઈ, હેલ્મેટ પહેર્યું ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. એકતાલીસ રૂપિયાનો ઓર્ડર છે. આ ત્રણ કિલોમીટરથી, ત્રણ નહીં, સોરી, બે પોઈન્ટ છ કિલોમીટરથી લેવાનો છે ને ત્યાંથી ચાર કિલોમીટર દેવા જવાના. ભાવ જો આ પિકઅપનો છે ને, ભાવ દેતા જ નથી. જોઈ લો તમે ખાલી, આ ચાર કિલોમીટરનો ભાવ દીધો, આ પિકઅપનો ભાવ ન દેતા. એ તો બડી ના ઇન્સાફી, આવું ન હાલે હો. હાલો, કઈ નહીં, જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ, પોગી ગયો છું સબવે. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. આ મોઢાની સેલ્ફી માંગી, હાલો દઈ દઉં. જો કે ઓર્ડર અહીંયા જો રાખ્યું જ છે, ઓર્ડર એ રેડી. હાલો, પહેલાં તો આ સેલ્ફી દઈ દઉં અને ઓર્ડર લઈ લઉં. ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. મોટા વરાછા જવાનું છે. હાલો, જલ્દી જલ્દી ભાગી. તો ભાઈ, ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, એમને ઓનલાઈન પે કરી નાખ્યું. મારી દઈએ ડિલેવર, મારી દીધો ડિલેવર. ચાલીસ રૂપિયા મળ્યા. ટોટલ સાત કિલોમીટર આજુબાજુ ચલાવ્યું. જો દિવસે કેટલો ખરાબ ભાવ આવે. ચાલો, સાત કિલોમીટરના ચાલીસ રૂપિયા, આ મેળ જ ન પડે. રવિવારે બહુ સારો ભાવ આવે. ચલીએ ભાઈ, તરત જ બીજો ઓર્ડર પડી ગયો. ચોત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો. દોઢ કિલોમીટરથી લેવાનો હોય ને ઓલમોસ્ટ ચાર કિલોમીટર જેટલું દેવા જવાનો હોય. હાલો, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ, ટી પોસ્ટે પહોંચી ગયો છું. ઓલમોસ્ટ ચાર મિનિટનો વેઇટ બતાવે છે, તો ચાર મિનિટ વાટ જોઈ પછી ઓર્ડર લઈ લઈ.
વીસ મિનિટ લેટ ચાલુ.
ઓર્ડર લઈ લીધો છે. ઓલમોસ્ટ સાલા પંદર મિનિટ પછી ઓર્ડર દીધો. હાલો, હવે જલ્દી જલ્દી પગે કસ્ટમરની લોકેશને. ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈ ડિલિવર. જો એ કેટલા પૈસા મળ્યા? તેત્રીસ રૂપિયા મળ્યા. પાંચ કિલોમીટર ખેંચ્યું, ચાલીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ઓલા એ સાલા રેસ્ટોરન્ટવાળાએ પંદર મિનિટથી વીસ મિનિટ આપ્યો. ભાઈ, આવો ને આવો ભાવ આપે ને તો એવું લાગે થોડાક ટાઈમમાં સ્વિગી ચાલુ કરવું પડીએ મારે. છે ને, હું મોસ્ટ ઓફ સાત વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી કરું, પણ ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર સાલા આપતા જ નથી ને મારામાં, એટલે આ ચારથી બે વાગ્યા સુધી કરવું પડે. કંઈ નહીં, જોઈ થોડાક દિવસથી જો આ અઠવાડિયું આમ નામ કાઢી, જો આ અઠવાડિયામાં ડિનર પ્લસ લેટ નાઇટની નહીં આપે તો સ્વિગી ચાલુ કરી દે. એટલે જેમાં સારી ઓફર દેખાય એમાં વયું જવાનું. તો ભાઈ, ઓલમોસ્ટ પંદર વીસ મિનિટ પછી ત્રીજો ઓર્ડર પડ્યો. વીસ રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા એક પોઈન્ટ ત્રણથી લેવાનો અને એક કિલોમીટરથી દેવા જવાનો. હાલો, જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો. ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. એક જ કિલોમીટર છે, તો હાલો જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો, પૈસા લઈ લીધા છે. મારી દઈ ઓર્ડર ડિલિવર. મારી દીધો ઓર્ડર ડિલિવર. વીસ રૂપિયા મહિલા, ત્રણ કિલોમીટર ખેંચ્યું, ચૌદ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ભાઈ, હજી એક ટેન ચુકડો ઓર્ડર પડી ગયો વીસ રૂપિયાનો. અહીંયા પાસેથી જ લેવાનો, છસો મીટર નથી ને ત્યાંથી જ પાછો પાસે પાંચસો મીટર જ દેવાનો. હાલો, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં.
એ પછી જલ્દી જલ્દી લાપીનોઝે પોગીને ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પોગીને ઓર્ડર જલ્દી જલ્દી ડિલિવર કરી નાખ્યો. એ પછી એક સત્તાવીસ વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી એક વીસ વાળો નાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી હજી એક મલ્ટિપલ સત્તાવીસ વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી પાછો હજી એક નાનો વીસ વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક છત્રીસ વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો સત્તાવીસ વાળો એક ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો.
તો ભાઈ, ફાઇનલી આ ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. કેશ ઓન ડિલિવરીનો હતો. આજે સાલા બધા વધારે ને કેશ ઓન ડિલિવરીના બહુ આવ્યા. પૈસા લઈ લીધા છે, મારી દઈ ડિલિવર. અને આ ઓર્ડર કમ્પ્લીટ કરતા એટલી વાર લાગી ને ભાઈ, ટ્રાફિક ટ્રાફિક જો ચાલીસ મિનિટ થઈ. કેટલા? સાડા ત્રણ કિલોમીટરમાં ચાલીસ મિનિટ. ચાલીસ મિનિટમાંથી પચીસ મિનિટ તો હું ટ્રાફિકમાં જાય. ઓફરનું તમને દેખાડું તો દસ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ખાલી એક ઓર્ડર કમ્પ્લીટ બાકી છે, એટલે અહીંયા એકસો પંચોતેર રૂપિયા કન્ફર્મ ચડી, એટલે ઓફર કમ્પ્લીટ થઈ જાય. તો હવે એક ઓર્ડર પડે પછી જોઈ, એક ઓર્ડર ખાલી પડી જવો જોઈએ, એ તો પડી જ જાય જો કે. અને અત્યારે વાગ્યા છે આઠ ને વીસ. આઠ ને વીસમાં તો જો અહીંયા લખેલું આવ્યું છે કે ડિપોઝિટ એટલા કરવાના, એ કેટલા સાડા દસ વાગ્યા પહેલાં. એટલે સાડા દસ વાગ્યા પહેલાં જો ડિપોઝિટ ના કરું ને તો ઓફલાઈન થઈ જાય. એટલે અત્યારે તો ઓફલાઈન નહીં થાય, પણ તોય હું તો ડિપોઝિટ કરી જ નાખું દર વખતે. તો લ્યો ભાઈ, અગિયારમો ઓર્ડર પડી ગયો. તેત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો. અહીંયા દોઢ કિલોમીટરથી લેવાનો અને હા ત્રણ સાડા ત્રણ કિલોમીટર દેવાનો. હાલો, જલ્દી જલ્દી પહેલાં એક્સેપ્ટ કરી લો. તો ભાઈ, લાપીનોઝ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. બે મિનિટનો ટાઈમ બતાવે છે. કંઈ નહીં, હવે રેડી થવાનો જ હવે, પછી ઓર્ડર લઈ લો. ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચ્યો કસ્ટમરની લોકેશન પર.
ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દે ડિલિવર. ભાઈ, આજે એટલા નાના નાના ઓર્ડર પડ્યા ને કે વાત જ ના પૂછો. હવે મોટા ઓર્ડર પડે તો સારું. જો, ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ખેંચ્યું, તેત્રીસ રૂપિયા મળ્યા, છવ્વીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે મોટા ઓર્ડર પડે ને તો સારું. અને જો આ ઓફરના અગિયાર ઓર્ડર એ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ખાલી આમાં છે ને આજે ટાઈમર ભરવાનો છે ને, આજે ટાઈમ ભરાઈ જાય બત્રીસ મિનિટ અને આ ચાર ગીગ કમ્પ્લીટ થઈ જાય. બે થઈ ગઈ એટલે અત્યારે કેટલા વાગ્યા? નવ વાગી ગયા, એટલે દસ વાગે બીજી ગીગ અને દસથી અગિયારની વચ્ચે ચોથી ગીગ, એટલે કમ્પ્લીટ થઈ જાય. લ્યો, પાંચ એક મિનિટ પછી ઓર્ડર પડ્યો. ચાલો, એ નાનો જ પડ્યો, તેત્રીસ રૂપિયાનો ઓર્ડર. એને જો પાછો અઢી કિલોમીટર જેટલું લેવા જવાનો ને એનાથી ઉપર અઢી કિલોમીટર દેવા જવાનો, એટલે પાંચ કિલોમીટરની ઉપરનો ઓર્ડર ને ખાલી તેત્રીસ રૂપિયા. હાલો, કંઈ નહીં, ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ, બીજો કોઈ ઓપ્શન એ નથી.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર જલ્દી જલ્દી ડિલિવર કરી નાખ્યો. એ પછી પણ ધડાધડ ઓર્ડર પડતા હતા. એક છત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એકતાલીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક નાનો એકવીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો જ એક બાવનવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક ચોત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો જલ્દી જલ્દી. અને પછી રેસ્ટોરન્ટે પહોંચીને જલ્દી જલ્દી ઓર્ડર લઈ લીધો.
તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો અને ઓર્ડર ડિલિવર મારી દઉં અને થોડીક વાર ઓફલાઈન થઈ જાઉં. ઓફલાઈન થઈ જવાનું કારણ તમને કહું, અત્યારે જોઈ લો, છ કિલોમીટર ખેંચ્યું, તેત્રીસ રૂપિયા મળ્યા, છવ્વીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને અત્યારે જો હું ઓફલાઈન થઈ ગયો છું. હવે ઓફલાઈન થવાનું કારણ, કારણ કે અત્યારે જો બાર વાગવામાં કેટલી ચાર મિનિટની વાર છે, ચાર મિનિટની વાર એટલે બાર વાગ્યા પછી છે ને Zomato આ વીસ ટકા એક્સ્ટ્રા આપે છે. એટલે અત્યારે ચાર મિનિટ પછી ચાલુ કરીએ એટલે બાર વાગી જાય, એટલે ગમે એ ઓર્ડર પડે ને તો એના પર વીસ ટકા એક્સ્ટ્રા મળે. એટલે આવું બુદ્ધિ જરાક હકાવવી પડે. અને આ જો એકસો પંચોતેર વાળી ઓફર મળી ગઈ અને ચારથી બાર વાગ્યા વચ્ચે કેટલા મેં સત્તર ઓર્ડર કમ્પ્લીટ કર્યા ટોટલ. અગિયાર ઓર્ડરનો ટાર્ગેટ હતો પણ સત્તર ઓર્ડર થઈ ગયા. અને આજે ઓર્ડર તો પડ્યા, બહુ મસ્ત પડ્યા, પણ હાવ બધા નાના નાના પડ્યા. આરામ જો સિત્તેર સિત્તેર આજુબાજુનો એક એકાદો ઓર્ડર પડ્યો હોય તો કંઈ નહીં, હાલ્યા રાખે. અને જો હવે બાર વાગી ગયા એટલે હવે ઓનલાઈન થઈ જાઓ. તો ભાઈ, થઈ ગયા ઓનલાઈન. હવે જે ઓર્ડર પડશે ને એના પર વીસ ટકા એક્સ્ટ્રા મળશે. બે સાલું આ શું થયું? વીસ ટકા એક્સ્ટ્રા દેવાના તો એ દીધા જ નહીં. જો અત્યારે તરત ઓર્ડર પડી ગયો, બાર ને એક એટલે બાર બાર વાગે પડ્યો હતો. હવે આવું કેમ થયું? ગ્રુપમાં તો મેસેજ આવ્યો હતો કે ભાઈ વીસ ટકા એક્સ્ટ્રા છે. કંઈ નહીં, હાલો, અહીંયા પાસેથી જ લેવાનું અને ચાર કિલોમીટર દેવાનું, એકતાલીસ રૂપિયાનો ઓર્ડર છે, એક્સેપ્ટ કરી લો. આ તો અઘરું યાર. પહોંચી ગયો રેસ્ટોરન્ટે, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો બે મિનિટનો વેઇટ બતાવે છે. Do not call customer, મતલબ એડ્રેસ પર પહોંચી જાવ ને તો એ કસ્ટમરને કોલ નહીં કરવાનો. તો એડ્રેસનો ચડે હું ભજીયા વગાડવા. જો ભાઈ, પર્સનલમાં પાછો મેસેજ કર્યો, કોલ કરવો ગેટ પાસે આવીને, અને ઉપર ઇન્સ્ટ્રક્શન લખ્યું હતું કે કોલ ન કરવો. શું કરી લેવું હવે? કાંઈ નહીં, આવીને કોલ કરી લેવો ભાઈ. ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચી કસ્ટમરની લોકેશન પર. ને આના પછીના ઓર્ડરમાં જોવું છે વીસ ટકા એક્સ્ટ્રા દે કે નહીં, કારણ કે ગ્રુપમાં તો મેસેજ આવ્યો હતો. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે અને <clears throat> મારી દઈ ઓર્ડર ડિલિવર. અને જોઈએ આના પછીના ઓર્ડરમાં વીસ ટકા એક્સ્ટ્રા દે કે નહીં. લે, ઓર્ડર પડી ગયો તરત. એટલે ક્યાં દેખાતો કેમ નથી? એટલે દેખા.
તો જોઈ લો, બોતેર રૂપિયાનો ઓર્ડર પડ્યો. શું વાત છે! એટલે આ ઓર્ડર જુઓ તમે ખાલી, પાંત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, ત્રીસ રૂપિયા ટીપ છે અને જે વીસ ટકા એક્સ્ટ્રા હું તમને કહેતો હતો ને, વીસ ટકા એક્સ્ટ્રા એટલે મળે તો છે વીસ ટકા એક્સ્ટ્રા, ત્રીસ રૂપિયા ટીપ છે. હું વાત છે! હાલો, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ, કસ્ટમરને thank you કહી દે. કલ્પેશ અકબરી નામ છે, અકબરી, કલ્પેશ અકબરી ભાઈ, thank you ત્રીસ રૂપિયા ટીપ માટે. સે thank you. Okay, બોલ ભાઈ, ઓર્ડર પડે કે નહીં તાર? ફાઇનલી ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી દો ઓર્ડર ડિલિવર દઈ દીધો. જો, એ ટોટલ તોતેર રૂપિયા મળ્યા, ત્રીસ રૂપિયા ટીપ હતી. ચાર પોઈન્ટ છ કિલોમીટર ગાડી હકાવી, ચોવીસ કિલોમીટર ચોવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. Very good. Almost વીસ મિનિટ થઈ ગઈ છે, ઓર્ડર જ નથી પડ્યો. જો, કેટલા, એકને અગિયાર થઈ છે, ઓર્ડર જ નથી પડતો. ચાલો, પડી જા, એકાદ ઓર્ડર પડી જાય એટલે બે વાગી જાય. ચાલો, પાંચ ગણો પેલા ઓર્ડર પડી જાવ છો. એક, બે, ત્રણ, ચાર, સવા ચાર, સાડા ચાર, પોણા પાંચ, પાંચ. તંબુરો પડે આમ પડતું હોત તો શું જોતું હતું ભાઈ? ઓલમોસ્ટ જો મેં કેટલા તમને દેખાડ્યા હતા ને, ઓલમોસ્ટ પચાસથી મિનિટ પચાસ મિનિટની ઉપર થઈ ગયું પછી ઓર્ડર પડ્યો. બાવન રૂપિયાનો ઓર્ડર છે, એટલે અહીંયા આમાં વીસ ટકા એક્સ્ટ્રા થઈને બાવન રૂપિયાનો ઓર્ડર. અહીંયા પાસેથી જ લેવાનો અને ચાર કિલોમીટર દેવા જવાનો. હવે જો એ ક્યાં દેવા જવાનો હોય. ભાઈ, મેકડોનાલ્ડે આવી ગયો છું અને સ્લાઇડ મારી દીધું છે. એક જ મિનિટ. ચલો ભાઈ, ઓર્ડર એ રેડી થઈ ગયો. હું વાત, ચાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો. અને વરાછામાં ને વરાછામાં દેવા જવાનો એટલે વાંધો નથી. હાલો, પુનાટા ચાર કિલોમીટર છે. આ છેલ્લો ઓર્ડર છે ભાઈ હવે. તો ફાઇનલી ભાઈ, આ ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. મારી દઉં ડિલિવર. હવે આ છેલ્લો ઓર્ડર, પછી ઓફલાઈન એ થઈ જાય. છેતાલીસ રૂપિયા મળ્યા, ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર ખેંચ્યું. આ રહ્યા, ઓફલાઈન થઈ ગયા. હવે કમાણી બમાણીનું તમને કાલે કહું. પંદર ટકા ચાર્જિંગ હે, બેટરી લો હે. તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો મેં ટોટલ છે ને વીસ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અહીંયા ઓગણીસ બતાવે છે, એટલે બાર વાગ્યા પછી જે બીજા મેં ત્રણ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા એ આ રહ્યા. અને આ ઓગણીસમાં છે ને બે ઓર્ડર છે ને એના આગલા દિવસના છે, બાર વાગ્યા પછી મેં કમ્પ્લીટ કર્યા હતા ને તું એના અને એના કેટલા એકસો અગિયાર રૂપિયા થતા. એટલે પહેલાં તો આ સાતસો છ્યાસી પ્લસ આપણે આ એકસો બેતાલીસ રૂપિયા કરીએ. એક જ મિનિટ હો. તો કેટલા, સાતસો છ્યાસી પ્લસ આપણા એકસો બેતાલીસ જે બાર વાગ્યા પછી ત્રણ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા એ. હવે આ ટોટલ થયું. હવે આમાંથી આપણે જે એના આગલા દિવસે મેં રાતે બાર વાગ્યા પછી બે ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના એકસો અગિયાર રૂપિયા થયા હતા. એટલે એકસો અગિયાર રૂપિયા એટલે ટોટલ મારા ભાગે શું કહેવાય,
ટોટલ કાલની કમાણી કેટલા, દસ કલાકમાં શું કહેવાય, વીસ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એની કમાણી આઠસો સત્તર રૂપિયા થઈ. એ બહુ એટલે બહુ ઓછી કહેવાય. અને હજી આમાં સાલું પેટ્રોલના માઇનસ કરવાના બાકી છે. તો હવે આપણે આમાં પેટ્રોલના માઇનસ કરીએ તો વીસ ઓર્ડર તો પડ્યા હતા, પણ છે ને હાવ એટલે હાવ નાના હતા, એટલે એ આમ લાગતું હતું કે બહુ બધા ઓર્ડર કમ્પ્લીટ થયા, પણ હાવ એટલે ઓછા કિલોમીટરના હતા. તો એ કિલોમીટરના હિસાબે ભાવ એટલો સારો નહોતો થતો. એ દિવસે પેટ્રોલના ગણીએ તો એકસો પચાસ જેટલું પેટ્રોલ ગયું હતું, એકસો પચાસ રૂપિયા પેટ્રોલના, એટલે મારા ભાગે વધ્યા છ છસો આપણે સિત્તેર રૂપિયા ગણીએ, છસો સિત્તેર રૂપિયા. વિચારો, દસ કલાકના છસો સિત્તેર રૂપિયા. જો આજ કામ મેં રવિવારે દસ કલાકમાં કર્યું હોય ને તો દસ કલાકે પેટ્રોલના કાઢીને બારસો એક રૂપિયા આરામથી વધે. મારામાં ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર નથી બતાવતી, એટલે મારે દિવસમાં કામે જવું પડે. બાકી છે ને મોસ્ટ ઓફ હું રાતે સાત વાગ્યાથી લઈને તે બે ત્રણ વાગ્યા સુધી કરું ને તો આના કરતાં વધારે કામ થઈ જાય, એ ખાલી છથી સાત કલાકમાં, જરાક વિચારો. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.